તારીખ બે સાતના રોજ પૃથ્વીસિંહ બેલદાર છે એ પોતાની ફરિયાદ સમા પોલીસ સ્ટેશનમાં જાહેર કરી છે કે સવારે અગિયાર વાગ્યાના અરસામાં પોતાનો કઝિન છોકરો છે તે રોડ ઉપર રમતો હોય કે જ્યારે ઢોર પાર્ટીની ગાડી નીકળીને પાછળ પાછળ ભરવાડના ચારથી પાંચ છોકરાઓ બાઇક લઈને નીકળેલા અને એક વ્યક્તિને, જેમાં વિશાલ બાઇક સ્પીડમાં ચલાવતો હતો, તેને રોકીને ઠપકો આપ્યો કે ભાઈ, મારો છોકરો પડી જાય છે, રમે છે અહીંયા, તમે ધીમું ચલાવો. આ બાબતે ઠપકો આપતા જે પાંચ ઈસમો છે, રોહિત ભરવાડ છે, લાલા ભરવાડ છે, ભાવેશ ભરવાડ અને વિજય ભરવાડ, પાંચે ઉશ્કેરી ઉશ્કેરાઈ જતા લાકડીને દંડા વતી ફરિયાદીને અને તેના ભાઈ રાજેન્દ્રભાઈને માર મારેલ છે, માથામાં ઈજા કરેલ છે. આ દરમિયાન વચ્ચે દુકાનવાળા ઓમ પ્રકાશભાઈ હતા, તે પણ વચ્ચે આવી અને અને તેને સમજાવતા તેને પણ માર મારેલ છે. જે સબબ સમા પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ પાંચસો છ બે અને જીપીએફ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.